તો અહીંયા શબ્દ વાપર્યો છે મમ કર્ણ રસાયનમ. એક છે રસાયણ અને બીજું છે ઔષધિ. લગભગ મારા મત અનુસાર તમે અહીંયા બેઠેલા લગભગ વ્યક્તિઓ ખેડૂત છો, હા કે ના? હા, તો તમે બધાએ જાણશો. એક છે રસાયણ અને બીજું છે ઔષધ. ઔષધિ એટલે કે રોગ થયા પછીની દવા એટલે ઔષધિ. અને રસાયણ એટલે રસાયણ એટલે એ રોગને થવા જ ન દે એવી દવા એટલે રસાયણ. મારા કાનનું રસાયણ કે કાનની અંદર કોઈ રોગ ન થાય. કેવો રોગ? ન ક્રોધરૂપી રોગ, ન મદ, ન મત્સર, ન અભિમાન, આવો એકે રોગ મને ન થાય ને એટલા માટે થઈ અને મને ભગવાનના નામરૂપી કથા સંભળાવો જે મારા કાનનું રસાયણ છે.